નમસ્કાર દર્શક મિત્રો, Anjam Express News આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ચલાલી ગામ નજીકથી પસાર થતી ગોમાં નદીનો પુલ જોખમી. મોરબીની જેમ કોઈ દુર્ઘટના સર્જાય તેની રાહ જોતું તંત્ર. કાલોલ તાલુકાના ચલાલી ગામમાં આવેલ ગોમાં નદીમાંથી છેલ્લા ઘણા વર્ષોથી ખનન માફિયાઓ દ્વારા રાત દિવસ સફેદ રેતી ખનન કરી રહ્યા છે. હાલ ગોમાં નદીના પટમાંથી માટી જેવી કાળી રેતી પણ ઉલેચવામાં આવી રહી છે અને અધિકારીઓ તેઓને છુપી રીતે આશીર્વાદ આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અધિકારીઓને સ્થાનિક લોકો દ્વારા ફોન કરી જાણ કરવામાં આવે તો સફેદ રેતીનો કાળો કારોબાર કરનાર માફિયાઓની ગુલામી કરતા અધિકારીઓના ફોન માફિયાઓ પર જતા રહે છે અને કહે છે કે અમારી ટીમ આવી રહી છે, તમે ત્યાંથી વાહનો લઈને ભાગી જાઓ. આવા લુચ્ચા શિયાળને તો ઘર ભેગા કરવા જોઈએ જે સરકારની તિજોરીને નુકસાન કરી રહ્યા છે. જેના કારણે ચલાલી ગામે ગોમાં નદી ઉપર બનાવેલ પુલ પાયાના તળિયા અધ્ધર ખુલ્લા દેખાઈ રહ્યા છે અને ઉપરના ભાગેથી તિરાડો પડી લટકતા દેખાઈ રહ્યા છે. ગોમા નદીના એક બે વર્ષ પહેલા પણ પુલના સેન્ટરના પાયાના તળિયા અધ્ધર થયા હતા. ત્યારબાદ અનેક રજૂઆત થતા બહેરા તંત્રની આંખ ખુલી હતી અને પાયાનું સમારકામ કર્યું હતું. પંચમહાલ જિલ્લામાં ગોમાં નદીમાં મોરબીની જેમ બ્રિજ તૂટવાની કોઈ ઘટના બને તો ખાણ ખનીજના અધિકારીઓની લાપરવાહીના કારણે દુર્ઘટના સર્જાશે, તેથી બહેરા અને મૂંગા બનેલી તંત્ર દ્વારા જવાબદારી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.